જીગ્નેશભાઈ મુર્દાબાદ ના બે ચાર મારી પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સરકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે ચોપડી

જે ટ્રકોના માધ્યમથી ફરી ભરીને ગુજરાત ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે કિડરમાંથી જે નીકળે છે એ પલાસ કાંડાથી નીકળીને પાટણ જાય પાટણથી નીકળીને મહેસાણા જાય મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા વઘાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડ નો હપ્તો જિલ્લા પોલીસ વડા ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કઉ છું આખા ગુજરાતના પોલીસ મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે

એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સો મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણનું વ્યસન દારૂણી પદી કદાચ છૂટી જાય તમે એનું રિહેબલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાળનો એકવાર માણસ ફસાયો પછી એ પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ દુખસો છે અત્યારે મને સોશિયલ મીડિયામાં મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસ સુધી પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે 2020 થી 2025 ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા 2 લાખ કરોડ નું ડખસ આવ્યું કે નહીં મિત્રો સવાલ પૂછવાનું કે નહીં કોઈ એક તો મંગાવતો હશે ને

મારો બાપ દિવાસ બી છે પણ રોજ હાજર બે પાંચ લાખ નું બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નથી થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાલ માં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો ને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું પણ એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી

આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી દ્રક્ષનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મે વચન આપ્યું છે અમારા માટે ખાલી એક જ મીટિંગની વાત નથી આપણો ગુજરાત આવો તમે મને કહો ગુજરાતમાં 1.2 લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે કે ના કે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાઢી ટીડી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂમાંથી કપાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીને ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ના ગજવા હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની સામુ સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ